નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
અનામત વિરુદ્ધ બોલવું એ ગુનો નથી, બોમ્બે હાઈકોર્ટે એક ચુકાદામાં જણાવ્યું.
જાતિગત અનામત ઉપર બોલવું કોઈપણ સમુદાયની વિરુદ્ધ માની શકાય નહીં અને આવા મામલે એસસી એસટી એક્ટ હેઠળ કેસ પણ નોંધી શકાય નહીં. બોમ્બે હાઈકોર્ટે એક કેસની સુનાવણી કરતા આ આદેશ આપ્યો હતો. મહિલાએ પોતાના બોયફ્રેન્ડ સાથે રિલેશનશીપ ખતમ કરતા વોટ્સએપ ઉપર એક મેસેજ મોકલાવ્યો હતો. શખ્સે દાવો કર્યો હતો કે મહિલાએ વોટ્સએપ ઉપર તેને જાતિગત ટિપ્પણી કરતો મેસેજ મોકલાવ્યો હતો અને અનામત સાથે ટિપ્પણી કરી હતી, જેના ઉપર હાઈકોર્ટે કહ્યું હતું કે બે લોકો વચ્ચે વોટ્સએપ ઉપર થયેલી વાત, ખાસ કરીને મેસેજ ફોરવર્ડ કરવાને આવા દાયરામાં લાવી શકાય નહીં. બેન્ચે કહ્યું કે મેસેજમાં જાતિગત અનામત ઉપર ટિપ્પણી કરા કરવામાં આવી હતી અને તે પણ ફોરવર્ડ મેસેજ હતો. આ રીતે માત્ર અનામત ઉપર ટિપ્પણી કરવા અને કોઈપણ વ્યક્તિગત વાતચીતને એસટી એસસી એક્ટના કાયદામાં લાવી શકાય નહીં. આ કહેતા અદાલતે મહિલા સામેના કેસને ખતમ કરવાના નીચલી અદાલતના ચુકાદાને યથાવત રાખ્યો હતો. કોર્ટે કહ્યું હતું કે મહિલાએ સાર્વજનિક રીતે કોઈ જાતિગત ટિપ્પણી કરી નથી, શખ્સને અપમાનિત કર્યો નથી અને એસસી એસટી વર્ગના લોકોની ભાવનાને ઠેસ પહોંચાડવા પણ કોઈ વાત કરી નથી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.